લોકસભાની ચૂંટણી માટે ખેડા બેઠક પરથી ભાજપના ઉમેદવાર દેવુસિંહ ચૌહાણે ઉમેદવારી નોંધાવી. નડિયાદના ઇફકોવાડા હોલ પરિસરમાં જાહેર સભા બાદ જંગી રેલી સાથે ભાજપના જ્વલંત વિજયનો વિશ્વાસ વ્યક્ત કર્યો. પ્રદેશ ભાજપ સંગઠનના પ્રતિનિધિઓમાં પ્રદેશ ઉપાધ્યક્ષ ગોરધનભાઈ ઝડફિયા, પૂર્વે મંત્રી વલ્લભભાઈ કાકડિયા, ખેડા સંસદીય બેઠકના પ્રભારી જીવરાજભાઈ ચૌહાણ સાથે વિધાનસભાના ધારાસભ્યો અને પ્રભારીઓ, ખેડા જિલ્લાના ભાજપ પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટ, ખેડા જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ મુકેશભાઈ શુકલ, ખેડા લોકસભા બેઠકના સંયોજક ભૂપેન્દ્રભાઈ પટેલ સહિત સંગઠનના હોદ્દેદારો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ભાજપના ઉમેદવાર દેવુસિંહ ચૌહાણે પ્રદેશ ભાજપના પ્રતિનિધિઓની હાજરીમાં પાર્ટીનો મેન્ડેટ રજૂ કરી ઉમેદવારી પત્ર રજૂ કરતી વખતે ઉમેદવાર તરીકેના શપથ લીધા. આગામી લોકસભાની ચૂંટણી માટે ગુજરાતની તમામ છવ્વીસ બેઠકો પર તારીખ સાતમી મેના રોજ મતદાન થવાનું છે, તે માટે તારીખ બારમી એપ્રિલથી ઉમેદવારી પત્રો ભરવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. ત્યારે ખેડા લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર દેવુસિંહ ચૌહાણે આજે સોળમી એપ્રિલ બપોરે બાર વાગ્યે અને ઓગણચાલીસ મિનિટે નડિયાદ કલેક્ટર કચેરી જિલ્લાના મુખ્ય ચૂંટણી અધિકારી અમિત પ્રકાશ યાદવ સમક્ષ પોતાનું ઉમેદવારી પત્ર રજૂ કર્યું હતું. તેમની સાથે પ્રદેશ ભાજપમાંથી મેન્ડેટ સાથે સંગઠનના ઉપાધ્યક્ષ ગોરધનભાઈ ઝડફિયા, પૂર્વે મંત્રી વલ્લભભાઈ કાકડિયા, ખેડા લોકસભા બેઠકના પ્રભારી જીવરાજભાઈ ચૌહાણ, નડિયાદના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ, ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટ, પ્રદેશ અને જિલ્લા સંગઠનના પ્રતિનિધિઓ, અન્ય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. તે પૂર્વે નડિયાદના ઇફકોવાડા હોલ પરિસરમાં વિજય વિશ્વાસના સંકલ્પ સાથે વિશાળ જનસભા યોજાઈ હતી, જેમાં કેન્દ્રીય મંત્રી અને ખેડા બેઠકના ભાજપના ઉમેદવાર દેવુસિંહ ચૌહાણ, ખેડા જિલ્લા ભાજપ સંગઠનના પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટ, અમદાવાદ જિલ્લા ભાજપ પ્રમુખ હર્ષદ ગિરિજી, ખેડા લોકસભા વિસ્તારની સાતેય વિધાનસભાના ધારાસભ્યો પૈકી નડિયાદના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ, માતરના ધારાસભ્ય કલ્પેશભાઈ પરમાર, મહેમદાવાદના અર્જુનસિંહ ચૌહાણ, મહુધાના ધારાસભ્ય સંજયસિંહ મહિડા, કપડવંજના ધારાસભ્ય રાજેશભાઈ ઝાલા, ધોળકાના ધારાસભ્ય કિરીટસિંહ ડાભી, દસકોઈના ધારાસભ્ય બાબુભાઈ જે પટેલ, કપડવંજ વિધાનસભાના વિસ્તારના પ્રભારી મુકેશભાઈ શુકલ સહિત તમામ વિધાનસભા વિસ્તારના પ્રભારીઓ, બેઠક સંયોજક દશરથભાઈ પટેલ અને જિલ્લા ભાજપ સંગઠનના હોદ્દેદારો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ વિશાળ જનસભાને સંબોધતા ખેડા બેઠકના ભાજપના ઉમેદવાર દેવુસિંહ ચૌહાણે નડિયાદની ભૂમિ એટલે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મભૂમિ, સંતરામ મહારાજની ભૂમિને નતમસ્તક વંદનનો ભાવ વ્યક્ત કર્યો હતો. ખેડા જિલ્લાની ભૂમિ ભગવાન સ્વામિનારાયણ ડાકોરના રણછોડરાયજીની ભૂમિ, લોકસભા વિસ્તારમાં અરણેજના બુટભવાની માતા, ફાગવેલના ક્ષત્રિય વીર ભાથીજી મહારાજની ભૂમિને હું વંદન કરી ખેડા લોકસભાની જનતાને મારા નમન કરું છું એમ કહી દેવુસિંહ ચૌહાણે જણાવ્યું હતું કે દેશ અને દુનિયાના સર્વાધિક લોકપ્રિય નેતાની આગેવાનીમાં લોકસભાની ચૂંટણી લડાઈ રહી છે. સર્વના કલ્યાણની ભાવના સાથે નીકળેલા શ્રદ્ધેય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, ભાજપના શીર્ષસ્થ નેતૃત્વ અને જનતાનો હું આભાર માનું છું. ત્રણસો ને સિત્તેરની કલમ એક ઝાટકે રદ કરી ગૃહની એ ઘટનાનો હું સાક્ષી બન્યો. મારા જેવા સામાન્ય ખેડૂતનો દીકરો ગૃહમાં હાજર હતો તેનું મને ગૌરવ છે. મહિલા અનામત, ટ્રિપલ તલાક સહિતના મહત્વના નિર્ણયમાં ગૃહમાં મત આપવાનો મોકો મળ્યો અને મને એ અધિકાર આપના મતના આશીર્વાદથી મળ્યો છે. દેશના અમૃતકાળને મોદીજી કર્તવ્યકાળ કહે છે, આપણે એ કર્તવ્ય નિભાવવાનું છે. પાંચસો વર્ષ બાદ અયોધ્યામાં ભવ્ય રામ મંદિર બન્યું. રામ મંદિરના લોકાર્પણ સમારોહમાં કોંગ્રેસને પણ આમંત્રણ આપવામાં આવ્યું હતું, ત્યારે કોંગ્રેસે આમંત્રણ ઠુકરાવ્યું હતું. કોંગ્રેસ રામને કાલ્પનિક કહે છે. કેન્દ્ર અને રાજ્યમાં ભાજપની સરકાર છે. સરકારના કાર્યોને યાદ કરશો. મારી નાની મોટી કોઈ ક્ષતિ હોય તો માફ કરશો. સામાન્ય પરિવારમાંથી આવું છું. આમ જનતાના પ્રતિનિધિ તરીકે જનતાના આશીર્વાદ લેવા આવ્યો છું. હું ભાજપના કમળનું પ્રતીક છું. દેવુસિંહ માત્ર ચહેરો છે. કોંગ્રેસની ડિપોઝિટ જાય તેવા સહિયારા પ્રયાસો કરી ભાજપને ચૂંટી લાવનારી મારી નમ્ર અપીલ છે એમ દેવુસિંહ ચૌહાણે ઉમેર્યું હતું. પ્રદેશ ભાજપ અધ્યક્ષ ઉપાધ્યક્ષ ગોરધનભાઈ ઝડફિયા, પૂર્વ મંત્રી વલ્લભભાઈ કાકડિયા, ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ, ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટ વગેરે સંબોધન કરી ખેડા બેઠક પર જંગી મતદાન કરી સાત લાખ કરતાં વધુ મતોથી ભાજપના ઉમેદવાર દેવુસિંહ ચૌહાણને ચૂંટી લાવવા જાહેર જનતાને અપીલ કરી હતી. જનસભા બાદ વિશાળ રેલીએ ઇફકોવાળા હોલથી પ્રસ્થાન કર્યું હતું. રેલી વિજય વિશ્વાસના સંકલ્પ સૂત્રો સાથે નડિયાદના જાહેર માર્ગો પૈકી સંતરામ રોડ પર થઈ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાએ પહોંચી નડિયાદ પાલિકા રોડ પર થઈ સરદાર ભવન ગાંધીજીની પ્રતિમા પાસે સંપન્ન થઈ હતી. રેલીમાં ખેડા સંસદીય વિસ્તારના ભાજપ સંગઠનના મંડળ હોદ્દેદારો, કાર્યકરો, મોદી પરિવારના સભ્યો, જાહેર જનતામાંથી સમર્થકો હજારોની સંખ્યામાં જોડાયા હતા. અહેવાલ સંજય ચુનારા, ખેડા.
જી અજયભાઈ, આજનો આજે ઉમેદવારી પત્ર નોંધાવવાનો જે કાર્યક્રમ છે, શું છે આખો સમગ્ર કાર્યક્રમ?
ચૈત્ર સુદ આઠમના દિવસે આજે અમે ખેડા લોકસભાની ઉમેદવારી કરવા જઈ રહ્યા છીએ. શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીના નવ ભારતના સંકલ્પને બળ આપવા માટે આખા ખેડા જિલ્લાના કાર્યકર્તાઓ આજે ઉમટી રહ્યા છે. બાર લાખ કરોડનો ભ્રષ્ટાચાર કરનારી યુપીએ સરકારની કોંગ્રેસને જાકારો આપવા માટેનો સમય છે. રામના અસ્તિત્વ પર જે સવાલ ઊભા કર્યા છે એમનું અસ્તિત્વ મિટાઈ દેવાનો આ સમય છે. આ ચૂંટણી એ દેશની એકતા, રાષ્ટ્રના નિર્માણ અને ધર્મની રક્ષા માટેની છે. આ ચૂંટણીમાં અમે આ બધા જ મુદ્દા, સંકલ્પ પત્ર સહિતના મુદ્દા અમે ઘરે ઘરે નીચે લઈને ગયા છે અને હજુ જઈશું અને વિક્રમજનક પરિણામ ખેડા જિલ્લાની સીટનું અને આખા દેશનું રહેશે એવો અમને વિશ્વાસ છે.
જે રીતે સંકલ્પ પત્રમાં જે તમામ એજન્ડા નક્કી કરવામાં આવ્યા છે, કયા એજન્ડાને આધારે આપ મતદારો પાસે મત માંગો?
સૌપ્રથમ તો છેલ્લા દસ વર્ષમાં જેટલી જનકલ જનકલ્યાણકારી યોજનાઓ છે એ ચાલુ રહેશે. એને સબળ કરીને આવતા પાંચ વર્ષમાં આયુષ્યમાન કાર્ડ યોજના હેઠળ એક ઐતિહાસિક નિર્ણય લેવાયો છે કે સિત્તેર વર્ષની ઉપરનો કોઈ પણ આ દેશનો નાગરિક ચાહે કોઈ પણ કેટેગરીમાં આવતો હશે તો એને આરોગ્યની બધી જ સુવિધા મળી શકશે અને આપોઆપ આરોગ્યમાં જન આયુષ્યમાન કાર્ડમાં એનો સમાવેશ થઈ જશે. દેશના બધા જ નાગરિકોને આવતા પાંચ વર્ષ મફત અનાજ પણ મળતું રહેશે અને યુવાનોને રોજગારી અને આ સ્વાવલંબન માટે મુદ્રા લોનની જે ક્ષમતા છે એ દસ લાખથી વધારીને વીસ લાખ કરવામાં આવી છે.
સાહેબ, આજે તમે ઉમેદવારી નોંધાવી છે, ખાસ શું કહેશો?
દેશના યશસ્વી તપસ્વી વડાપ્રધાન, વિશ્વના સૌથી લોકપ્રિય નેતા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની છેલ્લા દસ વર્ષની સુશાસન અને વિકાસની રાજનીતિને સમર્થન આપવા માટે આજે આપ જોઈ શક્યા કે હજારોની સંખ્યામાં જ્યારે ખેડા લોકસભાના નોમિનેશન ફોર્મ ભરવા માટે સૌ આવ્યા ત્યારે પ્રદેશના સૌ અગ્રણીઓ માન્ય શ્રી ગોરધનભાઈ, જીવરાજભાઈ, અમારા સૌ સન્માનીય સાથે સાત વિધાનસભાના ધારાસભ્યો, જિલ્લાના અગ્રણીઓ ભાઈ શ્રી હર્ષદગીરી, ભાઈ શ્રી અજયભાઈ અને સૌ આગેવાનોની સાથે ખેડા લોકસભાના ઉમેદવાર તરીકે આજે નામાંકન પત્ર ભરવા માટે અમે સૌ સાથે મળીને આવ્યા છીએ.
સંદેશ દબાઈ જાય.
છેલ્લા દસ વર્ષમાં દેશના ઇતિહાસમાં પહેલી વાર જે પ્રકારે ગરીબ કલ્યાણનું કામ થયું છે, વિકાસની રાજનીતિની સાક્ષી સમગ્ર દેશની જનતા બની છે. દેશ અને દુનિયામાં ભારતની પ્રતિષ્ઠા વધી છે. દુનિયામાં ભારતના સૌ ભારતીયોને ગૌરવ થાય તે પ્રકારે ભારત એક શક્તિશાળી દેશ બનીને ઉભરી આવ્યો છે. ત્યારે આ લોકસભાની ચૂંટણીમાં સતત ત્રીજી વાર દેશના વડાપ્રધાન તરીકે આદરણીય મોદી સાહેબ નિશ્ચિત છે. ત્યારે અમે સૌ સાથે મળીને ખેડા જિલ્લાના અને અમદાવાદ જિલ્લામાં સમાવિષ્ટ બંને વિધાનસભાના સંગઠનના શક્તિશાળી હજારો કાર્યકર્તા અને સૌ જનતાના આશીર્વાદના કારણે આવનારા સમયમાં મોટી જંગી લીડથી જીતશું એવો અમને સંપૂર્ણ વિશ્વાસ છે.
ઓકે.